મારું નામ હિતુભા જાડેજા, ક્ષત્રિય રાજપૂત કરણી સેનાનો સોશિયલ મીડિયા અધ્યક્ષ છું. આગામી સમયમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સાહેબનો સંપૂર્ણ રીતે વિરોધ કરવામાં આવશે, એનું પૂતળા દહન કરવામાં આવશે. ગામમાં ગામ, તાલુકામાં, રાજકોટ શહેરમાં તમામ વિસ્તારમાં એના પોસ્ટર બોર્ડ ચાલુ કરવામાં આવશે, એનો સંપૂર્ણ વિરોધ નોંધાવવામાં આવશે. રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ થવી જોઈએ. ક્ષત્રિય સમાજ આખો ગુજરાત એના રોષે ભરાયો છે. કોઈ પણ સંજોગોમાં હવે સાખી નહીં લેવાય. બહુ સહન કરી લીધું, બહુ જતું કરી લીધું અને રૂપાલા સાહેબે ભલે બે વખત માફી માંગી, પણ માફી અમારા તરફથી, આખા સમાજ તરફથી મંજૂર નથી, બરોબર. અને આગામી સમયમાં જે પણ રણનીતિ નીતિ હશે તમામ રૂપાલા વિરુદ્ધ હશે. અમે કોઈ પક્ષ વિરોધી નથી, ભાજપ વિરોધી નથી, પણ ભાજપ સરકારને ખ્યાલ હોવો જોઈએ કે રાજકોટની સીટ એને ગુમાવી હોય તો એ તૈયારી હવે રાખે, બરોબર. નરેન્દ્ર મોદી અહીંથી ચૂંટાણા છે, તમામ મોટા મોટા નેતાઓ અહીંથી ચૂંટાણા છે. હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર. અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા. અને ગોંડલ જે મિટિંગ કરવામાં આવી હતી એ રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. સમાજ કોઈ રીતે એને સ્વીકારશે નહીં. અને જયરાજસિંહ જાડેજા દ્વારા જે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે ને, સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા હવે એને પડકાર ફેંકવામાં આવે છે કે તમે આખા સમાજને હવે રોકીને દેખાડો. હવે અમારો વિરોધ રૂપાલા વિરુદ્ધ પૂરેપૂરો હશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં આ બાબતે આવશે નહીં. રાજકોટ ખાતે પોલીસ દમન કરવામાં આવશે રાજકારણના ઇશારે. અત્યારે પોલીસને પણ પોતાના ઇશારે સત્તાના જોરે જે નચાવે છે અને ખોટા કેસ દાખલ કરવામાં આવે છે, તે ભલે ગમે એટલા કેસ કરી લે, અમે જેલ ભરો આંદોલન છેલ્લે કરશું. કે ક્યાં સુધી અમને હેરાન કરશે, કેટલું દમન કરી લેશે? અમારામાં તાકાત છે. અમે જો યુદ્ધ લડી શકતા હોય તો તમારા જેવા નમાલાને તો અમે 2 સેકન્ડમાં પાડી દઈ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.